નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો connect at the rate Botad, એક એવું પ્લેટફોર્મ જ્યાં આપણે સરકારશ્રીની વિવિધ યોજનાઓ, પ્રગતિ અને સિદ્ધિ વિશે વાત કરીએ છીએ. દર્શક મિત્રો, આજે છે પાંચમી સપ્ટેમ્બર એટલે રાષ્ટ્રીય શિક્ષક દિવસ અને આજની આ દિવસની ઉજવણી કરવા માટે આપણી સાથે સ્ટુડિયો પર ઉપસ્થિત છે બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર ભરત વઢેર. સર, સ્વાગત છે આપનું કનેક્ટ એટ the rate બોટાદમાં.
Thank you very much. સૌ પ્રથમ તો હું બોટાદ જિલ્લા વહીવટીતંત્ર અને બોટાદના જિલ્લા માહિતી વિભાગનો આભાર વ્યક્ત કરું છું કે જેણે મને આ બોટાદ કનેક્ટમાં આમંત્રણ આપ્યું છે અને આજે શિક્ષક દિન નિમિત્તે આપણા સર્વપ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને દ્વિતીય રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે જેમના જન્મદિવસને આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ, એમને વંદન અને એના વંદનની સાથે તમામ શિક્ષક પરિવારને, શિક્ષણ પરિવારને વંદન સાથે શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સર, સૌપ્રથમ તો આપને ખૂબ ખૂબ અભિનંદન. તાજેતરમાં આપણા મહામહિમ રાજ્યપાલશ્રી છે તેમના હસ્તે સંસ્કૃત સપ્તાહની ઉજવણી દરમિયાન બોટાદને પુરસ્કાર મળ્યો, આપને ખૂબ ખૂબ અભિનંદન. સર, બોટાદના દર્શકોને આપ જે આ સમગ્ર આયોજન હતું, સમગ્ર ઉપક્રમ હતું તેના સાથે જોડો.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. એ અંતર્ગત બોટાદ જિલ્લાની અંદર પણ સંસ્કૃત સપ્તાહનું આયોજન થયું, જેની અંદર સંસ્કૃત ગૌરવ યાત્રા, સંસ્કૃત સંભાષણ દિન, સંસ્કૃત સાહિત્ય દિનની ઉજવણી કરવાની હતી. આ માટે જિલ્લાના વહીવટી વડા અને માન્ય કલેક્ટર શ્રી ડૉક્ટર જિન્સી રોય મેડમના અધ્યક્ષસ્થાને કમિટીની બેઠક બોલાવવામાં આવી, જેની અંદર માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને એમના માર્ગદર્શન મુજબ એક રૂપરેખા તૈયાર કરવામાં આવી. એ રૂપરેખા મુજબ સમગ્ર સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રાની અંદર આપણા જિલ્લાની ખાસિયત એ હતી કે આપણી જે ગૌરવ યાત્રા હતી એની અંદર બેન્ડ, ત્યાર પછી ટેબ્લો અને ટેબલાની અંદર ઐતિહાસિક પાત્રો, ઋષિ મુનિઓ, કેટલાક ધાર્મિક પાત્રો એને એક પાત્રે અભિનય તરીકે પણ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે સંસ્કૃતમાં ગરબો, કારણ કે આખો કાર્યક્રમ છે એ સંસ્કૃતને લગતો હતો. ત્યાર પછી ગરબાની સાથે સાથે કોલેજના વિદ્યાર્થીઓ જે હતા એ સંસ્કૃત સાહિત્યના જે પુસ્તકો છે એ પુસ્તકો પણ સાથે લઈને આવ્યા હતા. એટલે આપણા ગૌરવ યાત્રાની અંદર પ્રાથમિક શાળાના બાળકો, માધ્યમિક શાળાના બાળકો અને કોલેજ બધા જ સાથે સંકળાઈ અને આ કાર્યક્રમ એક ગૌરવ યાત્રાની કહી. આ ગૌરવ યાત્રાને માન્ય જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા સાહેબે પ્રસ્થાન કરાવ્યું હતું અને પછી એ ગૌરવ યાત્રા દરમિયાન સંસ્કૃતમાં જ સમગ્ર સંચાલન થયું. વિદ્યાર્થીઓ સૂત્રો, શ્લોકો પણ એમાં જ બોલતા હતા. અમારા સંસ્કૃતના વિદ્વાન શિક્ષકોએ આ સમગ્ર ગૌરવ યાત્રાને સંસ્કૃતમય બનાવી દીધી હતી.
સર, આપની પાસેથી આપણી જે સંસ્કૃત સપ્તાહની ઉપલબ્ધિઓ છે એની વાત કરી. હવે આપ અમારા દર્શકોને જણાવશો કે બોટાદ જિલ્લાની શિક્ષણ ક્ષેત્રે કઈ કઈ ઉપલબ્ધિઓ છે?
શિક્ષણ ક્ષેત્રે ઉપલબ્ધિઓ જોઈએ તો તાજેતરમાં જ માર્ચ બે હજાર પચીસમાં જે બોર્ડની એક્ઝામ લેવાઈ એની અંદર ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર સત્તાણું પોઈન્ટ જીરો પાંચ ટકા સાથે બોટાદ જિલ્લો સમગ્ર રાજ્યમાં બીજા નંબરે છે. એવી જ રીતે ધોરણ બાર સાયન્સના પરિણામમાં પણ બોટાદ જિલ્લો બાણું પોઈન્ટ જીરો એક ટકા સાથે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ત્રીજા નંબરે છે. હજુ પણ આગળ ધોરણ દસના રિઝલ્ટમાં બોર્ડની પરીક્ષાની અંદર સત્યાસી પોઈન્ટ એકોતેર ટકા સાથે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચોથા નંબરે છે. આમ બોટાદ જિલ્લાનું ખરેખર શિક્ષણ માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં એ અગ્રેસર રહ્યો છે. હું એનાથી આગળ એડ કરીશ, જ્યારે આપે પરિણામ અને ઉપલબ્ધિની વાત કરી છે ત્યારે સીઈટી એક્ઝામ જે ધોરણ પાંચના બાળકો આપી રહ્યા છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, અને ત્યાર પછી સીજીએમએસ એટલે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના જે ધોરણ આઠના બાળકો આપી રહ્યા છે. આ બંને પરીક્ષામાં બોટાદ જિલ્લાના જે ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓની કુલ સંખ્યા છે એના નેવું ટકાથી વધારે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું અને એની પરીક્ષા આપી. અને વધારે આનંદ કહેતા એ થાય કે આ પરીક્ષા આપી એમને અનુભવ તો થયો જ કોમ્પિટિટિવ એક્ઝામનો, પરંતુ રાજ્ય લેવલે જે મેરિટ જાહેર થયું એમાં એક હજારથી વધારે વિદ્યાર્થીઓને મેરિટમાં સ્થાન મળ્યું અને એનો આજે એ લાભ લઈ રહ્યા છે.
બોટાદ જિલ્લો ખરેખર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામગીરી કરી રહ્યો છે. ધોરણ દસ અને બારના જે પરિણામો છે તે વાતને સિદ્ધ કરે છે. આપણે સર પાસેથી જાણીએ કે આટલા સુંદર પરિણામ બદલ શિક્ષણ વિભાગ દ્વારા કેવા કેવા એક્શન્સ લેવામાં આવે છે.
બોટાદ જિલ્લાની અંદર જે આ ખરેખર સારું રિઝલ્ટ આવ્યું છે એના સાચા હકદાર તો શિક્ષક મિત્રો છે, જે શિક્ષણ પરિવાર છે કે એમણે ખૂબ જ મહેનત કરી છે અને એમની મહેનત થકી આ રિઝલ્ટ પ્રાપ્ત થયું છે. એટલે ખરેખર આ તબક્કે આ જ્યારે પ્લેટફોર્મ મળ્યું છે તો હું એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું જિલ્લા વહીવટી તંત્ર વતીથી. અને આ જે પણ આખું રિઝલ્ટ મળ્યું છે એમાં અમે સૌથી પહેલાં એ કરતા કે બોર્ડના પ્રશ્નને પરિરૂપ પ્રમાણે દરેક શાળાને જાણ કરવામાં આવી. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જ્યારે પણ એમાં કોઈ સુધારા આવે છે, કંઈ પણ આવે છે, તો તરત જ શાળાને જાણ કરવામાં આવે છે અને શિક્ષક મિત્રો આ બધા જ જે પણ પરિવર્તન આવે છે બાળકોને પરિરૂપ સમજાવે ને એ પ્રમાણે એના ટેસ્ટ લેવામાં આવે છે. સમયાંતરે સમયાંતરે એના ટેસ્ટ લેવામાં આવે જેથી બાળકો ખરેખર એ અવેર રહે. એનાથી આગળ બોર્ડની જ્યારે પરીક્ષા આવે છે તો કેટલીક ગેરરીતિઓ સંદર્ભે એક શિક્ષા કોષ્ટક છે બોર્ડનો, તો એ કોષ્ટક જે છે એ પણ અવારનવાર સમયાંતરે પ્રાર્થના સંમેલનમાં અથવા બાળકોને સમજાવવામાં આવે અને એ પણ ખાસ ધ્યાન રાખીએ કે આ ડરાવવા માટે નહીં પરંતુ એક અવેરનેસ માટે છે, જેથી કરીને બાળકને ખ્યાલ આવે કે પરીક્ષાની અંદર ગેરરીતિની કોઈ અવકાશ નથી, સીસીટીવી છે, આ બધી જોગવાઈ છે. એટલે શરૂઆતથી જ બાળક નક્કી કરી લે છે કે આપણે મહેનત કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. બીજું આગળ અમે એવું કરીએ છીએ કે પ્રી બોર્ડ એક્ઝામ, એટલે જ્યારે બોર્ડની પરીક્ષા લેવાય છે એ જ વખતે બાળકોને જે પણ પ્રવેશથી માંડી અને પરીક્ષામાં જે જે પ્રક્રિયા કરવાની હોય છે એનાથી માહિતગાર થાય એ માટે બોર્ડની પરીક્ષાની જેમ જ એક પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે છે, જેથી બાળકો એ માહોલથી વાકેફ થાય. કારણ કે દસમા ધોરણવાળા બાળકો પ્રથમવાર પરીક્ષા આપી રહ્યા છે એટલે બોર્ડની પરીક્ષાનો હાવ ના રહે. બીજું સૌથી મોટું પરિબળ પરીક્ષાની અંદર એ રહેલું છે કે વાલીઓ એટલે કે પેરેન્ટ્સ, મા બાપ છે, એનો રોલ બહુ જ ખૂબ જ મહત્ત્વનો છે. એટલા માટે અમે સમયાંતરે વાલી સંમેલન અને મા બાપને સમજાવીએ છીએ શાળાના માધ્યમથી, વિદ્વાન વ્યક્તિઓના વ્યાખ્યાનોથી કે તમે બાળકોને સપોર્ટ કરો, તમારી અપેક્ષાઓ એની શક્તિની મર્યાદામાં છે ત્યાં સુધી તમે એને જણાવો, પરંતુ એના ઉપર એટલો બધો અપેક્ષાઓનો બોજ ના આપો, સ્ટ્રેસ ના આપો, એને સપોર્ટ કરો જેથી કરી અને એની જે શક્તિ છે એનાથી વધારે એ પરિણામ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે.
સર, આપે શિક્ષણ ક્ષેત્રે બોટાદ જિલ્લાની ઉપલબ્ધિઓની વાત કરી. આ સિવાય રમતગમત, કલા અને વિજ્ઞાન ક્ષેત્રે બોટાદ જિલ્લામાં કેવી તૈયારીઓ વિદ્યાર્થીઓને કરાવવામાં આવે છે?
હું આપને રમતગમત વિશે કહું તો ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેમાં કેટલાય વિદ્યાર્થીઓ ભાગ લે છે અને જે રાજ્ય કક્ષા સુધી પોતાનો ત્યાં પાર્ટિસિપેટ કરે છે અને વિજેતા પણ બને છે. સાથે સાથે રમતોત્સવનું પણ આયોજન કરવામાં આવે છે. બોટાદની અંદર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા એક જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. બોટાદની અંદર ડીએલએસએસ આદર્શ વિદ્યાલયની અંદર કાર્યરત છે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સંકુલ, જેની અંદર બસો સિત્તેર વિદ્યાર્થીઓ પ્રશિક્ષણ લઈ રહ્યા છે, જેની અંદર જુદા જુદી રમતો, ચેસ, હેન્ડબોલ, કુસ્તી, આ બધા જ જે રમતો છે એ રમતોનું પ્રશિક્ષણ લઈ રહ્યા છે. રમતગમતના વિકાસ માટે એક ગુજરાત સરકારનો બેગલેસ ડે ઉજવણીનું પણ અત્યારે હાલ આયોજન કરવામાં આવ્યું છે. દર શનિવારે બેગલેસ ડેની ઉજવણી થાય છે. આ ઉજવણીની અંદર માત્ર ને માત્ર રમતગમત નહીં પરંતુ મનોશારીરિક વિકાસ માટે પણ જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. રમતગમત છે, યોગ છે, પીટીના બધા દાવ છે, સાથે સાથે વિવિધ વિવિધ સ્થળોની મુલાકાત છે કે જેનાથી એ બાળકનો વિકાસ થાય. બીજું આપણે કહ્યું કે વિજ્ઞાન ક્ષેત્રે, તો વિજ્ઞાન ક્ષેત્રે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અને વિકાસ માટે જીસીઈઆરટી અને ડાયટના સંકલનમાં રહી વિજ્ઞાન ગણિત પ્રદર્શન, ઇન્સ્પાયર એવોર્ડ, આ બધા કાર્યક્રમો કરવામાં આવે છે. મારે ખરેખર અભિનંદન આપવા જોઈએ આપણા સન્માનીય લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કે એમણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકી છે, જે સ્પેશિયલી વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે છે અને એના થકી આ વિજ્ઞાનના વિકાસ માટે ખરેખર એક માઇલસ્ટોન સાબિત થયેલો છે.
સર, આપે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશે વાત કરી. આ યોજના વિશે અમારા દર્શકોને જણાવશો અને ઉપરાંત જે વિદ્યાર્થીઓ માટે કાર્યરત યોજનાઓ છે જેનાથી તેઓ લાભ મેળવી શકે છે તેવી યોજનાઓ વિશે પણ પ્રકાશ પાડો.
નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના એ ગુજરાત સરકારની ખરેખર માઇલસ્ટોન યોજના છે, જેની અંદર ધોરણ અગિયાર અને ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં જ્યારે વિદ્યાર્થીઓ, એ પછી બોયઝ હોય કે ગર્લ્સ હોય, એને ધોરણ અગિયારની અંદર દસ હજાર અને ધોરણ બારની અંદર પંદર હજાર, એમ કુલ મળી અને પચીસ હજારની સહાય એને મળે છે, જેથી એ પોતાના આ રીતે વિજ્ઞાન પ્રવાહ તરફ એ સરસ સરસ રીતે શિક્ષણ મેળવી શકે. આ યોજના ઉપરાંત નમો લક્ષ્મી એક યોજના છે, જેની અંદર ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓ માટેની આ યોજના છે, જેમાં નવ, દસ અને અગિયાર, બારમાં જે દીકરીઓ ભણે છે એના માટે નવમાની અંદર દસ હજાર, દસમાની અંદર દસ હજાર, અગિયારમાની અંદર પંદર હજાર અને બારમાની અંદર પંદર હજાર, આમ કુલ મળી અને પચાસ હજાર રૂપિયાની સહાય મળે છે.
નમો લક્ષ્મી એ નવમા ધોરણમાં દીકરી પ્રવેશ કરે તો આ નમો લક્ષ્મીનો એને લાભ મળે. અને નવ, દસ અને અગિયાર, બાર સલંગ પ્રવેશ લઈને પૂરું કરે એટલે એને પચાસ હજાર રૂપિયા મળે.
સર, આપની પાસેથી જાણવા માંગીશું કે ડ્રોપઆઉટ રેશિયો શું છે અને તેને નિવારવા માટે, ઓછો કરવા માટે કેવા પગલાઓ લેવામાં આવ્યા છે?
ડ્રોપઆઉટ રેશિયો એટલે આપણે જોયું હશે કે કેટલીક વાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તો એક, બે, ત્રણ, ચાર ધોરણ અથવા તો કોઈ પણ ધોરણ સુધી ભણે છે અને અધવચ્ચે કોઈ કારણોસર, એના ઘણા બધા કારણો હોઈ શકે અને એ કારણોસર એ પોતાનો અભ્યાસ અધવચ્ચે છોડી દે છે. એટલે આપણે સામાન્ય રીતે એવું કહીએ છીએ કે બાળક ડ્રોપ આઉટ થયું. આ ડ્રોપ આઉટ ઘટાડવા માટે રાજ્ય સરકાર દ્વારા ખરેખર ખૂબ અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે. એનો પાયો મારે યાદ કરવા જોઈએ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને અત્યારના આપણા સન્માનીય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને, કે એ વખતે એમણે ડ્રોપ આઉટ થાય એના પહેલાંની શરૂઆત કરી કે ડ્રોપ આઉટ નહીં, આપણે તો દરેક બાળકને આપણા મેઇન સ્ટ્રીમમાં લાવવા છે, એટલે પ્રવેશોત્સવની શરૂઆત કરી. એ પ્રવેશોત્સવ અને આજે એના ફળ આપણે જોઈ રહ્યા છીએ. આજે પણ પ્રવેશોત્સવ ચાલુ છે અને તમામ બાળકો આપણા મેઇન સ્ટ્રીમની અંદર પ્રવેશ લઈ રહ્યા છે. એટલે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે આ જે તે વખતે વિચાર આવ્યો અને એનું પાલન અત્યાર સુધી હાલમાં પણ ગુજરાત સરકાર કરી રહી છે અને ડ્રોપઆઉટ ઘટાડવા માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. હું તમને અત્યારનું જ ઉદાહરણ આપી શકું. આ વખતે અત્યારે એઆઈ એઆઈ એવી વાતો આપણે સાંભળીએ છીએ, તો એ એઆઈની મદદથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર વીએસકે, આપે નામ સાંભળ્યું હશે કારણ કે ખૂબ પ્રચલિત છે, કે એ વીએસકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા, એસએસએ દ્વારા અને સરકારના જે વિભાગોના કોઓર્ડિનેશનથી ઈડબ્લ્યુએસ એટલે કે અર્લી વોર્નિંગ સિસ્ટમ, એમને ઘણા બધા કારણો સાથે એ પછી હાજરી હોઈ શકે, એ પરીક્ષા સેટ અને પેટના માર્ક્સ હોઈ શકે, એનું એનાલિસિસ કરી અને એક અર્લી વોર્નિંગ સિસ્ટમથી એમણે એક લિસ્ટ આપ્યું દરેક જિલ્લાને કે ભાઈ આ કેટલાક બાળકો એવા છે કે જે ડ્રોપ આઉટ થવાની શક્યતા રહેલી છે. દરેક જિલ્લાને આ લિસ્ટ આપ્યું. એટલે અમે અહીંયા બોટાદ જિલ્લાની અંદર પણ એ કર્યું કે લિસ્ટ આવ્યા પછી એ જે બાળકો આવા અર્લી વોર્નિંગ સિસ્ટમમાં આવે છે એનો સંપર્ક કર્યો અને એ મા બાપને પણ સંપર્ક કર્યો, વિદ્યાર્થીને સમજાવીને એ બાળકોનું એડમિશન એના આગળના ધોરણમાં સુનિશ્ચિત કર્યું. હું એક વસ્તુ એ આગળ એડ કરું, ઘણીવાર એવું થાય કે કેટલાક બાળકો નજીક શાળાઓ હોય એટલે થોડી દૂર હોય ને નથી જઈ શકતા, તો એની વ્યવસ્થા માટે પણ એક વધારાનું સરકારનું આયોજન છે કે જેને ટ્રાન્સપોર્ટેશન કહીએ છીએ. તો એવા આપણા બોટાદ જિલ્લાની અંદર એક હજાર ઇઠ્યોતેર બાળકો છે જેને આપણે ટ્રાન્સપોર્ટની સુવિધા આપીએ છીએ, જેથી એને આવવા જવામાં કોઈ ખર્ચ ના કરવો પડે ને કોઈ તકલીફ ના પડે. આમ સરકાર દ્વારા ડ્રોપઆઉટ ઘટાડવા માટે પ્રયત્નો એ શરૂઆતથી લઈ અને અત્યાર સુધી કરવામાં આવે છે અને ઉત્તરોત્તર આપ જોશો તો ખૂબ એમાં ઘટાડો થવા મળ્યો છે.
દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ માટે તેમની શાળા એ તેમનું બીજું ઘર માનવામાં આવતું હોય છે. ત્યાં તેમનું શિક્ષણનું, તેમના સંસ્કારોનું સિંચન થતું હોય છે, તેમના ભાવિનું ઘડતર થતું હોય છે. આપણે સર પાસેથી જાણીશું કે વિદ્યાર્થીઓમાં મૂલ્યો વિકસાવવા માટે શિક્ષકોએ શું ધ્યાનમાં રાખવું જોઈએ.
બાળકોને પ્રાર્થના સભાની અંદર અથવા તો વર્ગખંડની અંદર જુદી જુદી વાર્તાઓ જેની અંદરથી બાળકોને બોધપાઠ મળે છે, એવી વાર્તાઓ જો દરરોજ એક એક ટૂંકી ટૂંકી વાર્તાઓ, એવી વાર્તાઓ કહેવામાં આવે તો બાળકોને પણ કેવી રીતે વર્તન કરવું એવા મૂલ્ય શિક્ષણ જે ઓટોમેટિક એમનામાં ઘડતર થાય છે. ખોયા પાયા સ્ટોલ, કેટલીક વાર આપણે એક પ્રકારનું એક બોક્સ બનાવીએ જેની અંદર બાળકોને રમતા રમતા અથવા તો જતા આવતા કોઈ વસ્તુ મળે છે તો એ એના એ ખોયા પાયા સ્ટોલમાં નાખે છે. કોઈ વ્યક્તિ, કોઈ બાળકને કોઈ વસ્તુ ખોવાય છે સ્કૂલની અંદર તો પહેલાં એ ખોયા પાયા સ્ટોલમાં જોશે, જો એની અંદર હશે તો એ લઈ લેશે. તો આ એક સ્વયંભૂ મૂલ્ય શિક્ષણનો પાઠ છે. એવી જ રીતે પહેલાંના સમયમાં રામ દુકાન કે રામ રહીમ દુકાન કે જેની અંદર કેટલીક વસ્તુઓ, સ્ટેશનરી કે એવું રાખવામાં આવે, પેન, પેન્સિલ, નોટબુક, એ એક પાર્ટ હતો કે એ વસ્તુ લે છે, એની કિંમત લખેલી છે, એની અંદર એ પૈસા મૂકે છે અને વસ્તુ લે છે. એટલે ઓટોમેટિકલી બાળકની અંદર એ એક સંસ્કારનું સિંચન થાય છે કે આપણે જેટલાનું જેટલા પૈસા આપીએ છીએ એટલી જ એ વસ્તુ લેવાની થાય છે. આવી જ રીતે આજનું ગુલાબ છે, આવા જુદા જુદા પ્રયોગો ઘણા બધા સ્કૂલમાં અત્યારે થઈ રહ્યા છે અને એ પણ શાળામાં આપણે દરેક શિક્ષકો જો આને ઇમ્પ્લિમેન્ટ કરે, આ સિવાય પણ ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે શાળાની અંદર કરી અને ખરેખર મૂલ્ય શિક્ષણ ઉપર વિશેષ ભાર મૂકવાની જરૂરિયાત છે અને એ શિક્ષકો આજે પણ એ કરી રહ્યા છે અને બાળકોમાં સારામાં સારું મૂલ્યનું ઘડતર થઈ રહ્યું છે.
દર્શક મિત્રો, ઘણી વખત વિદ્યાર્થીઓ છે સતત પરીક્ષાનો તણાવ અનુભવતા હોય છે, સાથે સાથે ગુસ્સો અને ચીડચીડિયાપણું અનુભવતા હોય છે અને જેના આપણે અનેક વિપરીત પરિણામો આજકાલ જોઈ રહ્યા છીએ. આજે આપણી સાથે બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી છે, ત્યારે તેમની પાસેથી જાણીશું કે તેઓ વિદ્યાર્થીઓ અને વાલીઓને આ અંગે શું સૂચન કરે છે.
આપે આ પ્રશ્નની અંદર ત્રણ મુદ્દાને આવરી લીધા છે. એક, પરીક્ષાનો તણાવ, ગુસ્સો, ચીડચીડિયાપણું અને હતાશા. તો પરીક્ષાના તણાવ વિશે તો ખરેખર હું કહું એના પહેલાં ખરેખર તમામને, માત્ર વિદ્યાર્થીઓ, શિક્ષકોને જ નહીં, હું તો દરેક વ્યક્તિને કહું છું કે આપણા માનનીય લોકલાડીલા અને પરમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ દર વખતે વિદ્યાર્થીઓની પરીક્ષામાં વખતે કરતા હોય છે, એના અત્યાર સુધી જેટલા પણ પ્રસારિત થયેલા છે તમામ કાર્યક્રમો અવારનવાર સમયાંતરે જોવામાં આવે તો એની અંદર બધું જ આવી જાય છે. આ જે ત્રણેય પ્રશ્નો છે ને, એ ત્રણેય પ્રશ્નોના જવાબ એના એનાથી વિશેષ કોઈ ના કહી શકે. ખરેખર આપ જોશો તો તમે સો ટકા સ્વીકારશો કે મારી વાત સાચી છે. અમને પણ એમાંથી જાણવા મળે છે. માની લો કે એક મને વારંવાર એમનું જે ગમતું વાક્ય છે એ હંમેશા કહે છે, કોઈ વિદ્યાર્થી એમને પ્રશ્ન પૂછ્યો હતો કે આપ આટલું બધું કામ કરો છો તો થાક નથી લાગતો? તો એ વારંવાર યાદ રહેશે. એ કહે છે કે કામ કરવાનો ક્યારે થાક લાગતો જ નથી, એનો હંમેશા આનંદ આવે છે. આપ વિચારો કે આ તો એક આવા પ્રશ્નની અંદર આવો સુંદર જવાબ, તો વિદ્યાર્થીઓને એટલું માર્ગદર્શન આપ્યું છે કે આ ત્રણેયનો જવાબ આપી આવી જશે. તો બધાને અનુરોધ છે કે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ બધા જુએ, માણે અને જીવનમાં ઉતારે. સાથે સાથે હતાશાની વાત કરી છે અને ગુસ્સાની વાત કરી છે. મેં હમણાં જ ડૉક્ટર કિરીટ જોશી, જે એક અમદાવાદની અંદર કેળવણીકાર અને વિદ્વાન છે, એનો એક લેખ વાંચ્યો હતો. બહુ સારી રીતે એમણે વાત કરી છે કે વ્યસ્તતાના બહાના હેઠળ આજે માતા પિતા છે એ ઘણી મોંઘી વસ્તુઓ, ખૂબ જ કિંમતી વસ્તુઓ, એ મોબાઈલ હોય, ગાડી હોય, બાઇક હોય, એ જે માગે એને આપી દે છે, જેને કારણે પોતાની વ્યસ્તતાનું બહાનું બતાવે છે. પણ આવું કરવાના કારણે શું થાય છે કે બાળકને ટેવ પડી જાય છે, એટલે દરેક વસ્તુ માગે છે, મા બાપ સતત જે માગે તરફ આપ્યા કરે છે. તો ઘણીવાર એવું બને કે કોઈ વાર વસ્તુ ના મળે અથવા તો એની ઈચ્છા મુજબનું કામ ના થાય તો એ ગુસ્સે થઈ જાય છે. એટલે નાનપણથી જ બાળકને આ ડેવલપ થતું રહ્યું છે. એટલે મારી તો મા બાપને અને બધાને વિનંતી છે કે બાળકને અહેસાસ કરવાની સાથે સાથે એની ક્ષમતા અને એની ઉંમર મુજબ એને એ પ્રકારનું જ્ઞાન આપો, એ પ્રમાણની વસ્તુ આપો. તમને એવું લાગે છે કે હું એને બધી સુવિધા આપું, પણ ઘણીવાર એ નુકસાનકારક પણ હોય છે. એને સતત એને સંઘર્ષ કરવા દો અને એને ડેવલપ થવા દો. સાથે હતાશાની વાત કરી તો મા બાપને મારે ખરેખર બે હાથ જોડીને કહેવું છે કે આપ જ્યારે કોઈ બાળક છે એ ગમે એટલા ટકા લાવે, અભ્યાસમાં એ મધ્યમ છે, નબળું છે, સારું છે, આપ એની કમ્પેરિઝન કોઈ બીજા વિદ્યાર્થી સાથે ન કરો. કેમ કે ઘણીવાર આપ નેવું પંચાણું ટકા લાવ્યા હોય એ વિદ્યાર્થી સાથે કમ્પેરિઝન કરી અને આપનું બાળક સાઠ સિત્તેર ટકા લાવતું હોય અને આપ કહો કે જો રજે રાજેશ નામનો વિદ્યાર્થી છે આટલા ટકા લાવે, તું કેમ નથી લાવતો, તો બાળક ખરેખર એનાથી એ નિરુત્સાહી થાય છે. એના કરતાં એને કમ્પેરિઝન કરવું છે તો એની જાત સાથે કરવાનું કહો કે આજે તમારે સાઠ ટકા, સિત્તેર, એંસી, નેવું ટકા જે આવે છે એના દ્વારા મહેનત કરી અને એનાથી અપ જાય. ફોર એક્ઝામ્પલ એને એટલું સમજાવો કે તું તારી મહેનતમાં સો ટકા તારું ઇનપુટ આપ. એકવાર એ પોતાનું સો ટકા આપી દેશે પછી જે રિઝલ્ટ, જે પણ પરિણામ આવે છે એને સ્વીકારી લો અને એને અભિનંદન આપો, તો જ એ બાળક સતત આગળ વધશે.
દર્શક મિત્રો, આજે આપણે શિક્ષક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે સર પાસેથી જાણીએ કે શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે.
એના માટે આપણું આજના શિક્ષક દિવસનું જ ઉદાહરણ છે કે શિક્ષક દિવસે રાષ્ટ્રકક્ષાએ તો શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં જ આવે છે, પણ રાજ્ય લેવલે પણ સમગ્ર ગુજરાત રાજ્યમાંથી જે શ્રેષ્ઠ શિક્ષકો છે એને રાજ્ય કક્ષાએ ત્યાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડ આપી અને એનું સન્માન કરવામાં આવે છે. આટલે ન અટકતા સરકારે એવું વિચાર કર્યો કે નેશનલ લેવલે અને રાજ્ય લેવલે તો કેટલાક જ શિક્ષકોને એવોર્ડ આપીએ છીએ, જ્યારે હવે હજુ પણ એવા શિક્ષકો છે કે જે ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો એ શિક્ષકો તો એના માટે જિલ્લા કક્ષાએ પણ જુદી જુદી કેટેગરી, પ્રાથમિક, માધ્યમિક અને બીજી અન્ય કેટેગરીમાં પણ જિલ્લા કક્ષાએ પણ પાંચમી સપ્ટેમ્બરે આ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડનું આયોજન કરવામાં આવે છે અને એમાં શિક્ષકોને સન્માનિત કરવામાં આવે છે. હજુ એનાથી પણ આગળ વિચાર્યું કે જિલ્લા કક્ષાએ તો શ્રેષ્ઠ શિક્ષકોનો એવોર્ડ આપવામાં આવે છે, પણ તાલુકા કક્ષાએ પણ હજુ ઘણા શિક્ષકો છે કે ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો દરેક તાલુકામાં બે શિક્ષકોને એ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોના એવોર્ડના સમારંભમાં જ એનું સન્માન કરવામાં આવે છે, પરંતુ દરેક તાલુકામાંથી બે શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. રાજ્ય સરકારની જે પારદર્શિકતા તમે જુઓ, શિક્ષકોની ભરતી ઓનલાઈન કરવામાં આવે છે, સાથે સાથે બદલી, કદાચ હું આપને શેર કરું કે હું જ્યારે શિક્ષણ મંત્રીના હસ્તે સન્માન મળતું હતું દિલ્હી જ્યારે ગયો ત્યારે બીજા બધા રાજ્યોના આવ્યા હતા તો એ માનવા તૈયાર નહોતા કે તમે ઓનલાઈન બદલી કેવી રીતે કરો છો. તો આપણી શિક્ષકોની બદલીઓ પણ ઓનલાઈન સિસ્ટમથી હવે થઈ રહી છે અને દરેક પોતાની રીતે એ પોતાનો મનપસંદ સ્થળ પણ મેળવી રહ્યા છે. આમ રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોને ખૂબ સારી રીતે પ્રોત્સાહિત કરવામાં આવે છે.
તો દર્શક મિત્રો, હવે આપણે આપણા પોડકાસ્ટના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણે સરને પૂછીએ કે અમારા દર્શકોને અને ખાસ કરીને જિલ્લાના શિક્ષકોને અને તમામ શિક્ષકોને આપ શું સંદેશ આપશો?
શિક્ષક દિવસે તમામ શિક્ષકોને વંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે શિક્ષકો ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. આમ તો શિક્ષકો જોડે માર્ગદર્શન લેવાનું હોય, એમના જોડેથી શુભેચ્છાઓ લેવાની હોય, પરંતુ જ્યારે બોટાદ જિલ્લો આટલું સુંદર શિક્ષણમાં કામ કરી રહ્યો છે તો તમામ શિક્ષક મિત્રોને હું એક આહવાન કરું છું કે આવો આપણે એક પરિવાર તરીકે બધા સાથે મળી અને બોટાદના શિક્ષણને હજુ પણ વધુ વેગવંતુ બનાવીએ, ગુણવત્તાસભર શિક્ષણનું કામ કરીએ, બાળકોમાં ગુણવત્તા અને સાથે સાથે મૂલ્યોનું ઘડતર કરીએ અને એક રાષ્ટ્રને એક ઉત્તમ નાગરિક આપણે આપીએ અને એમનું ઘડતર કરીએ. એ માટે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
તો દર્શક મિત્રો, આ હતો આજનો આપણો પોડકાસ્ટ. આપને આ પોડકાસ્ટ કેવો લાગ્યો ચોક્કસથી અમને જણાવો. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા નિષ્ણાત સાથે. ત્યાં સુધી રહો connected on Connect at the rate Botad. નમસ્કાર.